કહાવત છે, પૂર્ણ ભાગ્ય કમાય જેણે સંતોની સોબત પાઈ. આપણા ભાગ્યની પૂર્ણાહુતિ જ ત્યાં થાય છે જ્યારે આપણે સંત ચરણમાં આપણી સુરતા વિરામ પામે. બહુ લાંબો સમય ન લો વચ્ચે, એટલા માટે સંતવાણી રોકી છે. આદેશ છે કે જ્યાં જ્યાં જ્યોત પ્રગટતી હોય અથવા પ્રગટે એમ હોય, શક્યતા હોય, તો ત્યાં જઈને તન મન ધનથી એને દિવેલ પૂરવું, આખી ગત એની સાથે રહેવું એમ. અને ગત એ જ ગુરુ મહારાજનું સ્વરૂપ છે. અધિકારી ક્યારે ઉજળો છે? અહીંયા અમને કદાચ ગુરુ મહારાજની કૃપાથી આ સ્વરૂપ પામ્યા છીએ તો અમે ઉજળા છીએ આપ બધાઓથી, ગતના સ્વરૂપથી. કોરી આવે કોરી જાવે કોરી ગતને સમાવે. ગત છે એ જ ગુરુ મહારાજનું સ્વરૂપ છે, ચિરંજીવ છે, આદિ અનાદિ છે. જગત પણ એમ કહે છે કે અવગતે ગયા, તો એના માટે વિધિઓ કરવી પડે, અને જેને ગતમાં ગયા હોય વિધિ ન કરવી પડે. નથી કહેતા કે અવગતે ગયા એમ. જ્યારે આપણે બધા ગતમાં છીએ, ગુરુ મહારાજનો એવો વિશ્વાસ રાખીએ અને જ્યાં હોઈએ ત્યાં જગતમાં જ્યાં રહીએ ત્યાં છેવટે બીજાને નહીં તો પાડોશીને તો જગાડીએ. પણ જો આપણો પાડોશી બાજુમાં આ સ્વરૂપ ન પામતો હોય અને આપણે એ ગુરુમુખી છીએ એવો કદાચ દાવો ધરાવતા હોય તો મિત્રો થોડું જાગજો, કારણ કે પાડોશી છે એ જ પરમેશ્વર છે. એની હારે અબોલા હોય ને ક્યાં ગાદી ઉપર જ્ઞાન કથવા બેસી જતા હોય તો આ વિચારવા જેવું છે. એટલે મારો ભાવ ટૂંકું સ્વરૂપ આપું કે ઘણા લગભગ પચીસેક વર્ષથી મારી સાથે ગુરુભાવની સાથે, મારી સાથે એટલે ગુરુભાવની સાથે જેની આત્મીયતા છે, બીજા ઘણા બધા જીવોને એણે ગુરુભાવ તરફ વાળ્યા છે. અને ગુરુચરણમાં માથા ધરવાના છે, આ રૂપિયા નથી ધરવાના મિત્રો. ગરે ગલે મુંડ માલા, શિવને માથા ચડે. શિવત્વ એટલે જ ગુરુ સ્વરૂપ છે. અને શિવત્વ પામવું હોય ને માથા ચડાવવાના, તો આપણે ગુરુ મહારાજના ચરણમાં જેટલા માથા અર્પણ કરીએ તો એ માળા છે ને એ આપણને એક પદ તરફ દોરી જાય છે, જેને અધિકારી પદ કહેવામાં આવે છે. અને એ અધિકારી પદ બીજા ગયા હજારો મુમુક્ષુઓને, હજારો જિજ્ઞાસુને એના ભાવની પૂર્તિ કરે છે. તો એવા પચીસેક વર્ષથી વિજયભાઈની સ્મરણ કરું કે એના સાનિધ્યમાં એક દેરાસરનો કલર કામ કરતા કરતા એક કલાકાર મળી ગયો અને એ કલાકારને ગુરુભાવમાં પરિણમ્યો તો પીછી છોડીને બીજા કલરે ચડી ગયો એમ. અને એ કલરને પૂર્તિ કરવી એ મારો ભાવ છે. એટલે પોરબંદરથી આવેલ કિશોરભાઈ અને ઉષાબેન અહીં આવે, ગતવતી ગતની સાક્ષીએ એમને અધિકારનું સ્વરૂપ આપવાનું છે, એને ગુરુપદના એક અધિકારીનું સ્વરૂપ આપવું છે મારા ભાવથી, કે જે એ એરિયામાં ઘણા બધા ભાવિકો મિત્રો છે કે લંડન સુધી લંડન સુધી એ ભાવને એણે પહોંચાડ્યો છે. બીજા ઘણા દૂરના પ્રદેશો સુધી પણ એક પ્રેમીઓની ફોજ ઊભી કરી છે. બધું મળે પણ પ્રેમી મળવા એ એક ગુરુ મહારાજની કૃપાથી મળે છે. તો એ ભાવની પૂર્તિ માટે મારા બેન આ પહેલાં જે બુગાભાઈ છે.